રનિંગ થવા દઈએ, પછી આપણે શરૂઆત કરીએ કે જેથી પણ એમનો પણ અભ્યાસ કન્ટિન્યુ થઈ શકે. ચલો, ધોરણ 7 ની અંદર પ્રકરણ નંબર 6 છે આપણું, વનસ્પતિ અને પ્રાણીઓમાં વહન. હવે આ વનસ્પતિ અને પ્રાણીઓમાં જો વહનની આપણે વાત કરીએ કે વનસ્પતિ અને પ્રાણીઓમાં વહન, એમાં લાસ્ટ લેક્ચરની અંદર આપણે હૃદયના કાર્યો, એની રચના, એના વિશેનો આપણે અભ્યાસ કર્યો હતો. અને આજે આપણે વાત કરવાના છીએ નાડી દરની. નાડી દરનો અર્થ એવો થાય કે એક મિનિટની અંદર થતા હૃદયના ધબકારાની સંખ્યા. એક મિનિટની અંદર થતા હૃદયના ધબકારાની સંખ્યા. જો સામાન્ય પરિસ્થિતિની અંદર આપણે વાત કરીએ કે અત્યારે તમે સામાન્ય પરિસ્થિતિની અંદર બેઠા છો, તો સામાન્ય પરિસ્થિતિની અંદર હૃદયના જે ધબકારા છે એ 72 થી 75 હોય છે. હૃદયના જે ધબકારા છે તે 72 થી 75 હોય છે. પણ કોઈ વ્યક્તિ છે, કોઈ વ્યક્તિ માની લો કે દોડીને આવે છે, અથવા તો કોઈ કસરત કરે છે, અથવા તો કોઈ એવું હાર્ડ વર્ક કરે છે કે જેના કારણે તેને શ્રમ એટલે કે મહેનત પડે છે, તો એ સમયે હૃદયના ધબકારાની અંદર વધારો થાય છે. અને એ જે વધારો છે એ 72 થી કરી અને 80 સુધી પહોંચી શકે છે. પણ આ હૃદયના ધબકારા એટલે શું? તો હૃદયનો ધબકારાની વાત કરીએ તો આપણે ગઈ આગળના લેક્ચરની અંદર વાત કરી ગયા હતા કે હૃદય છે સંકોચન અને શિથિલન પામે છે. હૃદય જે છે એ સંકોચન અને શિથિલન પામે છે, એટલે કે દબાય છે અને ખુલે છે, દબાય છે અને ખુલે છે. આ જે સંકોચન અને શિથિલનની જે ક્રિયા છે એના પરિણામે હૃદય જે છે એ ધમનીની અંદર, હૃદય ધમનીની અંદર જે શુદ્ધ રુધિરને મોકલે છે, હૃદય ધમનીની અંદર જે શુદ્ધ રુધિરને મોકલે છે એ શુદ્ધ રુધિર ધક્કા સાથે આગળ વધે છે.
આ શુદ્ધ રુધિર ધમનીની અંદર જ્યારે ધક્કા સાથે આગળ વધે છે ત્યારે એની અંદર એક પ્રકારનો ધબકારો એટલે કે ધક્કો વાગે છે અને જેને નાડી દર કહેવામાં આવે. તો નાડી દરની જો આપણે વ્યાખ્યા આપવી હોય તો એવી આપી શકાય કે એક મિનિટમાં થતા હૃદયના ધબકારાની સંખ્યાને હૃદયનો નાડી દર કહેવામાં આવે છે. હવે આ નાડી દર છે તો ડોક્ટર જે છે આ નાડી દરને માપવા માટે સ્ટેથોસ્કોપ નામનું સાધન વાપરે છે. તમને બધાને ખ્યાલ છે કે જ્યારે તમે બીમાર પડો છો અને ડોક્ટર પાસે જાઓ છો તો ડોક્ટર કાનની અંદર ભરાવી અને એક મસ્ત મજાની રબરની પાઇપ હોય અને એક ગોળ ડટ્ટાવાળું ભાગ એને તમારા હૃદય છાતી ઉપર આમ મૂકે છે, છાતીની સહેજ ડાબી તરફ મૂકે છે અને એની મદદથી તમારા હૃદયના ધબકારા માપે છે. પણ આજના આધુનિક સમયની અંદર હૃદયના ધબકારા માપવા માટે હવે ડોક્ટરો ડિજિટલ મીટરનો ઉપયોગ કરે છે. તમને એમની પાસે જાઓ તો આંગળી ઉપર એક મશીન ભરાવી દે છે. આ જે મશીન છે એ તમારા હૃદયના ધબકારા બતાવે છે. એની અંદર જે કાઉન્ટ થાય છે એ તમારા હૃદયના ધબકારા બતાવે. પણ આપણે જો આપણી પાસે સ્ટેથોસ્કોપ ન હોય તો આપણે ઘરે પણ હૃદયના ધબકારા સાંભળી શકીએ એવું એક સવલત ભર્યું સાધન આપણે બનાવી શકીએ છીએ. હવે એ સાધન કેવી રીતે બને તો એના વિશેની વિગત અહીંયા આપણે જોઈએ. ચલો, તો સૌથી પહેલું લખ્યું છે કે 6 થી 7 સેન્ટીમીટર વ્યાસ ધરાવતી એક ગળણી લો. ગળણી એટલે પ્લાસ્ટિકની નાનકડી એવી ગળણી લેવાની, જેનો ઉપરનો વ્યાસ છે એ 6 થી 7 સેન્ટીમીટર જેટલો હોય. તેના પર રબરની ટ્યુબ ચુસ્તપણે લગાવો, 50 સેન્ટીમીટર લાંબી. હવે તમારી પાસે કોઈ ફુગ્ગો હોય તો આ ફુગ્ગાના રબરને ખેંચી અને ગળણીનો જે ઉપરનો ભાગ છે એના ઉપર બાંધી દો અને સ્ટેથોસ્કોપ પ્રમાણે નમૂનો ચુસ્તપણે રબરથી બાંધો. હવે ટ્યુબનો એક છેડો, જે ટ્યુબ છે એનો એક છેડો તમારા કાન આગળ રાખો અને ગળણીનો જે પહોળો ભાગ છે એ તમારા હૃદયની નજીક છાતી પર આમ રાખો અને પછી ધ્યાનથી સાંભળો.
કે 1 મિનિટમાં થતા હૃદયના ધબકારા માપો. હવે આ તમારા સામાન્ય પરિસ્થિતિની અંદર થતા હૃદયના ધબકારા છે, પણ તમે ત્યારબાદ 1 મિનિટ સુધી દોડી આવો અથવા તો 4 થી 5 મિનિટ સુધી દોડો અથવા તો કસરત કરો અને પછી 1 મિનિટમાં થતા હૃદયના ધબકારા માપો અને નાડી દર પણ માપો. તમે તમારું, તમારા વર્ગના વિદ્યાર્થીઓનું, તમારા ઘરની અંદર મમ્મી, પપ્પા, દાદા, દાદી દરેકના નાડી દર માપી શકો છો. જેમ કે વિદ્યાર્થી એની વાત કરીએ તો જ્યારે આરામદાયી સ્થિતિમાં હોય, એટલે કે બેઠા હોય, તો હૃદયના ધબકારા એ વિદ્યાર્થીના 74 છે, તો એનો નાડી દર પણ 74 કહેવામાં આવે. બી વિદ્યાર્થી છે, એના ધબકારા 72 છે, તો નાડી દર પણ 72 થશે. સી વિદ્યાર્થી છે તો ધબકારા 75 છે, તો નાડી દર પણ 75 થાય. ડી વિદ્યાર્થી 74, તો નાડી દર પણ 74 અને ઈ વિદ્યાર્થીના 77, તો નાડી દર પણ 77. પણ દોડ્યા પછીની સ્થિતિમાં તમે 4 થી 5 મિનિટ દોડો છો કે કસરત કરો છો, તો એ વિદ્યાર્થીના જે હૃદયના ધબકારા 74 હતા એ ધબકારા હવે 80 થઈ ગયા છે. બી વિદ્યાર્થીના જે 72 હતા તો એ 82 થઈ ગયા છે. સી વિદ્યાર્થીના જે 75 હતા તો એ 80 થઈ ગયા છે. ડી વિદ્યાર્થીના 74 હતા તો 79 થઈ ગયા છે અને ઈ વિદ્યાર્થીના 77 હતા તો 82 થઈ ગયા છે. તો અહીંયાથી આપણે એવું કહી શકાય કે હૃદયના ધબકારાનો દર અને નાડી દર લગભગ સરખા હોય છે. દોડ્યા પછી હૃદયના ધબકારાનો દર અને નાડી દર સામાન્ય સ્થિતિ વખતના દર કરતા વધારે હોય છે. બરાબર છે? તો અહીંયા આપણે કોઈ પણ વ્યક્તિનો નાડી દર અથવા તો હૃદયના ધબકારા માપી શકાય છે. હવે પ્રશ્ન એવો થાય કે આરામદાયી સ્થિતિની અંદર નાડી દર ઓછો હતો તો દોડ્યા પછીની કે કસરત કર્યા પછીની સ્થિતિમાં કેમ વધારે થયો? તો આપણા શરીરના જે કોષો છે એ કોષો જ્યારે કોઈ કસરત શરીરની અંદર થાય છે તો એ કોષોને પૂરતા પ્રમાણમાં ઓક્સિજનની જરૂરિયાત પડે છે અને આ ઓક્સિજન એમને રુધિર દ્વારા મળે છે. એટલે કે આપણું જે હૃદય છે, જ્યારે આપણું શરીર કોઈ મહેનત વાળું કામ કરે તો આપણું હૃદય શરીરના દરેક કોષોને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન અને રુધિર પહોંચાડવા માટે સક્ષમ હોય છે. એટલે હૃદય જે છે એ ઝડપથી ધબકે છે, જેના પરિણામે કોઈ કસરત બાદ આપણો નાડી દર વધે છે, એટલે કે હૃદયના ધબકારા વધે છે. ચલો, આ પ્રશ્નને તમારી નોટની અંદર લખી દો. પ્રશ્ન પહેલા લખો, પ્રશ્ન લખો.
કે હૃદયના ધબકારા કેવી રીતે માપવામાં આવે છે? હૃદયના ધબકારા કેવી રીતે માપવામાં આવે છે? ચલો, પ્રશ્ન મેં લખાઈ દીધો. હવે જવાબ તમે લખી દો. અહીંયા તમારી ડિસ્પ્લે ઉપર તમને દેખાય છે અને લખાઈ જાય એટલે મને કહેવાનું છે કે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી વર્ણવો. મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી વર્ણવો. બરાબર? ચલો, તો પ્રશ્નને આપણે સમજીએ કે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી વર્ણવો. તો સૌથી પહેલું તો સમજવું એ જરૂરી છે કે ઉત્સર્જન એટલે શું? તો ઉત્સર્જનનો અર્થ થાય કે શરીરમાંથી વધારાનો કચરો બહાર કાઢવો, જેને કહેવામાં આવે ઉત્સર્જન. મનુષ્ય જે છે આ ઉત્સર્જનનો કચરો જે છે, શરીરનો વધારાનો કચરો એ પરસેવા દ્વારા અથવા તો પેશાબ દ્વારા બહાર કાઢે છે. પરસેવા દ્વારા બહાર કાઢે કાં તો પેશાબ દ્વારા બહાર કાઢે. તો મનુષ્યની અંદર આ ઉત્સર્જનની વાત કરીએ. ઓકે બેટા, તમારા સ્પીકર જે છે ને તમારે બંધ રાખવાના છે, જેથી કરીને વચમાં કોઈ ડિસ્ટર્બન્સ થાય નહીં. તો હું અહીંયાથી સ્પીકર બંધ કરી દઈશ, પછી તમારા ચાલુ નહીં થાય સ્પીકર. ચલો, મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી વર્ણવો. આપણી પાસે આકૃતિ પણ છે. તો સૌથી પહેલું તો એ સમજી લઈએ કે ઉત્સર્જન એટલે શું? તો ઉત્સર્જનનો અર્થ થાય કે શરીરમાંથી વધારાનો. એને મેં પહેલા જ કીધું બેટા કે સ્પીકર બંધ રાખો તમારા. હા બોલો.
આ પાઠ તમે ચલાવી ન હતો?
બેટા ચલાવે તો બીજા વિદ્યાર્થીઓ
આ તમે ચલાવી ન હતું?
આ તો ગ્રુપમાં બીજા વિદ્યાર્થીઓ છે ને નવા આવેલા.
હા સર.
તો પછી આપણે બધાને અનુલક્ષીને ચાલવાનું છે.
ચલો ફરીથી જોઈએ કે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરી વર્ણવો. તો સૌથી પહેલું તો ઉત્સર્જનનો અર્થ સમજવો જરૂરી છે. મનુષ્યનું ઉત્સર્જન તંત્ર, તો મનુષ્યના ઉત્સર્જન તંત્રની અંદર જો આપણે વાત કરીએ તો શરીરમાંથી જે વધારાનો કચરો છે તેને બહાર કાઢવાની ક્રિયાને ઉત્સર્જન કહેવામાં આવે. મનુષ્ય જે છે તો શરીરમાંથી કચરાને બે પ્રકારે બહાર કાઢે છે. એક છે પરસેવા દ્વારા અને બીજું છે પોતાના મૂત્ર દ્વારા. હવે આ શરીરમાં વધારાનો કચરો આવે ક્યાંથી, પહેલા એ સમજીએ. તો શરીરની અંદર જે કચરો છે એ લોહીની અંદર, જ્યારે લોહી હૃદયમાંથી તમારા શરીરના વિવિધ ભાગો સુધી પહોંચે છે, વિવિધ કોષો સુધી પહોંચે છે, તો આ જે રુધિર છે એ તમારા શરીરની અંદર વપરાય છે. અને એ રુધિર વપરાવાને કારણે, એની અંદર જે વધારાના ઘટકો ઉત્પન્ન થાય એને ઉત્સર્જિત પદાર્થો કહેવામાં આવે. અને આ ઉત્સર્જિત પદાર્થોને તમારા શરીરમાંથી દૂર કરવા જરૂરી છે. તો આ શરીરમાંથી ઉત્સર્જિત પદાર્થોને દૂર કોણ કરે? તો એના માટે છે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. તો મનુષ્યનું જે ઉત્સર્જન તંત્ર છે એના વિશે આપણે માહિતી મેળવીએ. ઓકે, તો સૌથી પહેલા આપણે વાત કરીએ મનુષ્યના ઉત્સર્જન તંત્રની અંદર અવયવો કયા કયા હોય. તો અહીંયા સૌથી પહેલું તો તમને જે લાલ કલરનો ભાગ દેખાય છે એ ધમની છે અને જે બ્લુ કલરનો દેખાય છે એ શીરા છે. તો અહીંયા મનુષ્યના ઉત્સર્જન તંત્રની અંદર જે અવયવો છે તે અવયવોની જો આપણે વાત કરીએ તો એક છે એની અંદર મૂત્રપિંડ, બીજું છે મૂત્રવાહિની, ત્રીજું છે મૂત્રાશય, ચોથું છે મૂત્રમાર્ગ અને પાંચમું છે મૂત્ર છિદ્ર. તો આ પાંચ અવયવો જે છે એ મનુષ્યના ઉત્સર્જન તંત્રના છે. આકૃતિને તમે બરાબર તમારા મગજની અંદર ફિટ કરી લો, બરાબર? ચલો, મનુષ્યના ઉત્સર્જન તંત્રની અંદર મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રમાર્ગને છેડે મૂત્ર છિદ્ર છે. તો એક પછી એક આપણે વાત કરતા જઈએ. પહેલી વાત કરીએ આપણે મૂત્રપિંડની. તો મનુષ્ય શરીરની અંદર બે મૂત્રપિંડ છે અને તે વાલના આકારના છે. અહીંયા તમે જોઈ શકો છો કે મૂત્રપિંડ કેટલા છે? બે છે અને એમનો આકાર છે વાલના દાણા જેવો. જે આપણે કઠોળ ખાઈએ છીએ વાલ, એ વાલના દાણા જેવો એનો આકાર છે.
આ મૂત્રપિંડમાં રુધિરના ગાળણની ક્રિયા થાય છે. એટલે કે આપણા શરીરની અંદર જે વપરાયેલું રુધિર છે એના ગાળણની ક્રિયા થાય છે મૂત્રપિંડમાં. આ મૂત્રપિંડની રુધિર કેશિકાઓ દ્વારા કાર્ય થાય છે. એટલે કે જ્યારે રુધિર મૂત્રપિંડના અસંખ્ય ઉત્સર્ગ એકમોમાં પહોંચે છે ત્યારે, જ્યારે રુધિર મૂત્રપિંડના અસંખ્ય ઉત્સર્ગ એકમોમાં પહોંચે છે ત્યારે તેમાં ઉપયોગી અને નુકસાનકારક બંને પ્રકારના પદાર્થો જોવા મળે છે. કે જ્યારે મૂત્રપિંડની અંદર રુધિર પહોંચે ત્યારે આમાં ઉપયોગી અને નુકસાનકારક બંને પ્રકારના પદાર્થો જોવા મળે. પણ આ ઉપયોગી જે પદાર્થો છે તેનું રુધિરમાં ફરીથી શોષણ થાય, એટલે કે લોહીની અંદર જે ઉપયોગી પદાર્થો હોય એ ફરી પાછા લોહીની અંદર પડે અને બાકીના જે પાણીમાં દ્રાવ્ય નકામો કચરો એ મૂત્ર સ્વરૂપે નિર્માણ પામે. એટલે કે રુધિરની અંદર જે વધારાનો કચરો છે એ મૂત્ર સ્વરૂપે નિર્માણ પામે. ત્યારબાદ છે મૂત્રવાહિની. તો અહીંયા તમને જે આ ભાગ દેખાય છે, હું અહીંયા તમને લઈ લઈએ છીએ આપણે ભાગ, એક જ મિનિટ. હા, આ જે ભાગ દેખાય છે, થોડી પેન્સિલને જાડી કરી લઈએ. હા, આ જે ભાગ છે એને મૂત્રવાહિની કહેવામાં આવે છે. એને કહેવામાં આવે મૂત્રવાહિની. તો મૂત્રપિંડમાંથી છૂટો પડેલો મૂત્ર સ્વરૂપે નકામો કચરો, મૂત્રપિંડમાંથી છૂટો પડેલો મૂત્ર સ્વરૂપે નકામે કચરો મૂત્રવાહિની દ્વારા વહન પામી અને મૂત્રાશયમાં જાય છે. હવે આ મૂત્રાશય જે છે એક પ્રકારની કોથળી છે અને જેમાં મૂત્રનો સંગ્રહ થાય છે. મૂત્રાશયની અંદર મૂત્રનો સંગ્રહ થાય, પણ જ્યારે અમુક પ્રમાણમાં મૂત્ર એકઠું થતા તેની કુદરતી હાજત લાગે અને આપણે ટોયલેટ જવું પડે. અને મૂત્રમાર્ગ, તો મૂત્રાશયમાંથી મૂત્રને મૂત્રમાર્ગમાંથી મૂત્ર છિદ્ર દ્વારા બહાર કાઢવામાં આવે છે. કે મૂત્રમાર્ગ જે છે, તો મૂત્રાશયમાં જે મૂત્ર એકઠું થયું હોય એને મૂત્ર માર્ગમાંથી મૂત્ર છિદ્ર દ્વારા બહાર કાઢવામાં આવે. હવે આપણા શરીરની અંદર આ ઉત્સર્જન તંત્રનું કાર્ય છે. તો આપણા રુધિરની અંદર અસંખ્ય બહુ પુષ્કળ પ્રમાણમાં કચરો હોય અને આ કચરો આપણા શરીર માટે હાનિકારક છે, એટલે એ કચરાનો શરીરની બહાર નિકાલ થવો જરૂરી છે. એટલે જ્યારે પણ તમને ટોયલેટ લાગે ત્યારે તમારે ટોયલેટ જવું જોઈએ. તમે જો આળસની અંદર આ મૂત્રને તમારા મૂત્રાશયની અંદર સંગ્રહ કરી રાખો છો તો જેના પરિણામે એની અસર તમારા મૂત્રપિંડ ઉપર થાય છે અને મૂત્રપિંડ જે છે એક આ લોહીની અંદર આવેલા કચરાનું ગાળણ બંધ કરી દે છે. એટલે જ્યારે પણ આપણને ટોયલેટ લાગે અથવા તો અમુક સમયે આપણે ટોયલેટ જવું જ જોઈએ, બરાબર.